આ છોકરાની પરીક્ષા પૂરી થઈ ગઈ છે હો. હવે ઉનાળાના વેકેશનમાં ફરવા ક્યાં જવાનું?
ઓફિસે.
ઓકે. હે, ક્યાં જવાનું?
ઓફિસે.
કેમ ઓફિસે? હું ઉનાળાના વેકેશનમાં ફરવા જવાની વાત કરું છું.
હા, તો હું એ જ કહું છું, ઉનાળાના વેકેશનમાં ઓફિસે જવાનું છે. હું કઈ એની જેમ સ્કૂલે નથી જતો કે મારે ઉનાળાના વેકેશન આવે, કામે જાઉં છું.
તો અઠવાડિયાની રજા મૂકી દેવાય.
એ રજા વાળી, આ માર્કેટમાં સ્થિતિ જોઈ, માર્કેટ ડાઉન છે, મંદી કેટલી છે, અત્યારે રજા ના મુકાય. તું આ ફરવા જવાનું સાઈડમાં મૂકી દે.
ના હો, અમારે તો ઉનાળાના વેકેશનમાં ફરવા જવું જ છે. તમારે જવું હોય ત્યાં જાઓ. હલે.
પપ્પા, હું ને મમ્મી મામાના ઘરે શ્રીલંકા જઈએ છીએ.
અરે વાહ મારા દીકરા, વાહ વાહ, ખુશ થા ખુશ થા ખુશ.
પપ્પા, મમ્મી ના રાખો ને એટલે હું ન્યા જઈને ખુશ થઈ શકું.
અરે હું ખુશ થાવ એટલે તમને બેન મોકલું છું.
એ તમારા ભાભીને ફોન કર્યો તો?
હા, કર્યો તો ને, શું થયું?
એ તો તમને ખબર જ હોય ને શું થયું ઈ. એવું તો તમે શું કીધું તમારા ભાભીને કાલ? મારા ભાઈનો ફોન આવ્યો હતો કે તાર ભાભી કાલની બીમાર છે.
પણ મેં તો ખાલી એટલું જ કીધું હતું કે તમારા નણંદબા છે, ઉનાળાના વેકેશનમાં એક મહિનો રોકાવા આવવાના છે.
લે, આવી ગયા તમે?
હા, આવી ગયો. હું ગરમી છે, આ એપ્રિલમાં આટલો ગરમી તડકો છે તો મે મહિનામાં શું થાય? જમવાનું બની ગયું? હું યાર આપું તને એક દિવસ કીધું તું જમવાનું બનાવવાનું, તારાથી એ પણ નથી થતું. હું રોજ આવીને ઓફિસેથી ખાવાનું બનાવું છું ને. તું યાર યાર હું બહાર જ ખાઈ લઈશ.
બસ પાંચ મિનિટ ઉભા રહો.
હવે પાંચ મિનિટમાં શું થાય?
હું તૈયાર થઈ જાઉં. હું પણ તમારા હારે બહાર જ ખાઈ લઉં.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ઊભી રહે. તારે હું આખો દી આ કામમાં ઢેડે રાખવાના છે? લાય હું લઈ લઉં, તું ઘડીક આરામ કરી જા. હા, લાય હું શું કહી આવું, તું ઘડીક આરામ કરી લે. હા,
જસા, જમવામાં શું બનાવું?
એક કામ કરીએ, આ જમવામાં કઈ નથી બનાવું, આજે આપણે બહાર જમીએ.
સાચું? Thank you.
Thank you કોને કહેશો?
Thank you.
ઓય, thank you કોને કહેશ?
Thank you. Thank you.
Thank you કોને કહેશ? ઊભી થા,
Thank you. Thank.
क्या करूं मैं इसका, क्या करूं?
ઊભી થા, આમ જમવાનું બનાય મારી હાટું. આ હુવાનો ટાઈમ છે તારો?
કઈ બસ આવશો તમે?
આવ્યો હમણાં પાંચ મિનિટમાં બહાર જાઉં છું.
પાંચ મિનિટનું કઈ કોઈ દી આવ્યા છો તમે? પાંચ મિનિટમાં પાંચ મિનિટના કલાક ના કલાક થઈ જાય.
તમે ભાઈઓ પાંચ મિનિટમાં તૈયાર થાઓ એમ કઈ કોઈ પાંચ મિનિટમાં તૈયાર થયું?
જાઓ ને, જાતા હોય ને દે એક હમણાં.
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે નહીં તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા ભાઈ રાખ્યો આ ભાઈ.
હું વિચાર કરતી હતી કે ઉનાળુ વેકેશન ચાલે છે ને તો થોડાક દિવસ મારા બાન ઘર રહી આવું.
बात तो सही है।
તમને ખબર છે, મારી કિટી પાર્ટીની બેનપણીઓ તો શું ગાંડી થઈ ગઈ.
કિટી પાર્ટી એટલે તું કિટી પાર્ટીમાં પણ જોડાઈ?
યા, માં બે દિવસ આજે બારસો રૂપિયા હારી ગઈ.
બારસો રૂપિયા શેમાં હારી ગઈ?
તીન પત્તી.
એટલે મંજુ, તું જુગાર પણ રમે છે?
અરે આમાં જુગાર શેનો? આ તો જસ્ટ ટાઈમ પાસ.
શું?
Time pass.
ઓહ, time pass. તારો બાપો કેલિફોર્નિયામાં જન્મેલો, હોશિયારી મારે ટાઈમ પાસ.
એ તમને ખબર છે, સાતમ આઠમમાં અમે બધી ફ્રેન્ડ્સ એબુ જવાની છીએ.
ક્યાં જવું છે?
એબુ.
એબુ?
યે.
એ ક્યાં આવ્યું?
રાજસ્થાન.
રાજસ્થાનમાં? એ અરે આબુ બોલ ને સીધે સીધું. અમેરિકન ઓલા એબુ એબુ કરે. શું કરવું છે આબુ જઈને?
ટોટલી આડા રસ્તે ચડી ગઈ છે સાલી બાટલીઓ. આ આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે. એનું સાલીનું એન્કાઉન્ટર કરવાનો છે. I'll shoot out at Lokhandwala.
Please પપ્પા, બોલવાનું બંધ કરો તમે.
એટલે તું શું કામ રડે? મારે રડવું છે. હું મમ્મી પર નહીં પડી જવાનું, દૂર રે સાલા મમ્મી થી. હરામખોર, અહીંયા રડ લે. આ તને કહું, આજે આ પીધો છે એટલે ઉભરો ઠાલવું છું. દીકરા, આટલા વર્ષમાં તારી માએ મને કાંઈ આપ્યું નથી.
નહીં પપ્પા, એવું નથી, મમ્મીએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે.
તારા બાપાની ટાંગ આપ્યો છે.
અરે પપ્પા, પ્લીઝ આ પીવાનું બંધ કરો.
એટલે ભાઈ પીવા દે ને, આ જાડી ઘરમાં નથી એટલે પીવું છું. બાકી હું જાણું છું દીકરા, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, પણ સાલા મેરેજનું પણ એવું જ છે ને. છતાં મેં લગ્ન કર્યા ને કોની સાથે કર્યા? સાલી એના કોંડા સાથે કર્યા. હરામખોરે ભરડો લીધો છે મારી આજ. ફસાઈ ગયો દીકરા, હું ફસાઈ ગયો. મારા સસરાએ નુકસાની વાળો માલ મારા ગળે પધરાવ્યો સાલા. ચીટર, આખું ફેમિલી ચીટર એની જાતને સાલા. આ આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે. ચોવીસ કલાક બોબડો ઘરમાં પડ્યો હોય છે.
એને બોબડો નહીં કહેતા.
શું કામ નહીં? ભગવાને જેને બોબડો બનાવ્યો એને બોબડો નહીં તો શું લંગડો કહું?
ચૂપ રહો.
ના ના સાસુજી, હું દર મહિને ત્રીસ હજાર લાવીને આના હાથમાં મૂકું છું. એક રૂપિયો કમાયો તમારો દીકરો? સાલો બેઠો બેઠો તરંગી તુક્કા લગાડે, આજે આ ધંધો કરીશ, કાલે પેલો ધંધો કરીશ, લાખના લાખના બાર હજાર કરે.
હા, એ એ પણ એક આવડત છે.
આપ તારો ભાઈ કરે બધી આવડત.
હમ. હા, હવે તમે તમારું જુઓ.
હા,
મહિને બે લાખ રૂપિયા કેવી રીતે કમાવા એનો વિચાર કરો.
મહિને બે લાખ?
બે લાખ પૈસા કમાય એ જ પતિ, બાકી બધા વનસ્પતિ.
મેં તો નક્કી કર્યું સાહેબ, ચાન્સ મળે ને જાડીને કોથળામાં નાખીને કરું ઘા. એ જાય, એ my God.
શું શું કરવું છે સાસુનું?
જી સન્માન સાસુજી, તમારું સન્માન કરવું છે. તમારા જ વખાણ કરતો હતો.
મેં સાંભળ્યા.
હે
બેબી, હું આવી ગઈ છું.
હા, એ તો સવાર પડે એટલે આવી જ જાઓ છો.
શું?
નહીં એટલે છાપા જેવું છે એમ. રોજ સવારે બારણું ખોલો, છાપું બહાર જ પડી હોય. એક તકલીફ છે, છાપું ઘણી વાર ચોરાઈ જાય છે. તમે હજી થશે થશે, માતાજી બધું કરશે.
હા. હમ.
બે બેસો ને.
હા, તે બેસીશ જ.
વાહ, જસ્ટ રિલેક્સ થઈ જાવ સાસુજી. તમારું જ ઘર સમજજો, ખાલી વેચી નહીં નાખતા બસ.
હે?
કઈ નહીં.
ક્યાં જાઓ છો?
બાથરૂમ આવું છે? સોરી, માફ કરજો, ખોટી જગ્યાએ વિવેક થઈ ગયો. આ તો હા પાડી દે એવી છે. ને મારી સાસુ સાલી બાડી, દુનિયામાં આટલી બાડી બાઈ મેં જોઈ નથી. સાલી રડે ત્યારે ડાબી આંખના આંસુ જમણા ગાલ પર પડે. સાલા પેલો બોબડો, આ બાડી ને બંનેનું કોમ્બિનેશન એટલે જાડી. ફસાઈ ગયો ભાઈ. આ આ તારી માને છે ને, તારી માને જીવનમાં ભજન કીર્તન સિવાય કોઈ જ્યુસ નથી. બોલ, જ્યુસ એટલે રસ નથી. તને ખબર ને, પીધા પછી ઇંગ્લિશમાં જ બોલું. હા.